સંસદમાં અમિત શાહે બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ કરેલા પડઘા હવે બોટાદમાં પણ પડી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આંબેડકર વિરોધી નિવેદન સામે બોટાદ કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે બોટાદ જિલ્લામાં સ્વયં સૈનિક દળના કાર્યકર્તા હોદ્દેદારો દ્વારા આવેદનપત્ર પાઠવી કેન્દ્રીય ગૃહમંત્રીના રાજીનામાની માંગણી કરી છે તારીખ સત્તર ના રોજ સંસદ ભવનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આંબેડકર વિરોધી નિવેદન કરી બાબા સાહેબ ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરાયો છે ત્યારે આજ રોજ બોટાદ જિલ્લા સ્વયં સૈનિક દળના કાર્યકર્તાઓ હોદ્દેદારો પોસ્ટર બેનર અને ફ્લેગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવી કલેક્ટરને આવેદન પત્ર પાઠવ્યું હતું તેમજ બોટાદ જિલ્લા સ્વયં સૈનિક દળની રજૂઆત કેન્દ્ર સુધી પહોંચાડવામાં આવે અને અમિત શાહનું રાજીનામું લેવામાં આવે તેવી માંગ કરી હતી ના રોજ પૂર્વ તડીપાર એવા અને અત્યારે હાલના મંત્રી ભારત સરકારના ગૃહમંત્રી એવા અમિત શાહે જે એને નિવેદન આપ્યું છે કે ભાઈ સંસદની અંદર એ બોલ્યા છે કે ભાઈ આંબેડકર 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 એક ફેશન બની ગઈ છે તો આંબેડકર જે છે એ એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી એટલે કે પંચ્યાસી ટકા જે ભારતની વસ્તી છે એના દાતા છે એના ભગવાન સમાન છે તો નરેન્દ્ર મોદી જે છે એ જો બાબા સાહેબની વાત કરતા હોય તો અમારી એવી માંગ છે કે ભાઈ અમિત શાહ જે છે એનું રાજીનામું એ લઈ લે જો બાબા સાહેબ નહીં માનતા હોય અને દેશ વિદેશમાં તે બાબા સાહેબની જો સારી વાતો કરતા હોય તો અત્યારે એને રાજીનામું લઈ લેવું જોઈએ અમારો ઉગ્ર વિરોધ છે આખા ભારતની અંદર કે આ જે અમિત શાહ છે તાત્કાલિક અસરથી રાજીનામું આપે તો સ્વયં સૈનિક દળના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરી બહાર અમિત શાહના પોસ્ટરોનું દહન કરી સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રકટ કરવામાં આવ્યો હતો જો અમિત શાહનું રાજીનામું નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી